ઉગતા પોરના મેલડીમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાંચ દીકરીના સમૂહ લગ્નના લાભાર્થે શીતલ પાર્ક રોડ ખાતે આવેલ ઉગતા પોરના મેલડી માતાજીના મંદિર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત સપ્તાહમાં કથાનું રસપાન તારીખ 13 સુધી બપોરના 3થી 6:30 સુધી કરાવવામાં આવશે. સપ્તાહ દરમિયાન ધાર્મિક પ્રસંગો પણ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવશે. તેમજ 16 જાન્યુઆરી 2024ને મંગળવારના રોજ સમૂહ લગ્ન યોજવામાં આવશે, જે સપ્તાહ દરમિયાન એકત્રિત થયેલ દાન દીકરીઓના સમૂહ લગ્નમાં વાપરવામાં આવશે. તેમજ ઉગતા પોરના મેલડીમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૈકુંઠ રથ પણ લોકોના સેવાર્થે શરૂ કરવામાં આવ્યું છે.
ટ્રસ્ટ દ્વારા અમારે ત્યાંથી આ વૈકુંઠ રથ સેવામાં અને અત્યારે ભાગવત સપ્તાહ પણ ચાલુ છે, જે સપ્તાહ 7/1થી તે 13/1 સુધીની છે. અને ત્યાર પછી 16/1 પાંચ દીકરીઓના, કે જે દીકરીઓ મા બાપ વગરની અનાથ હોય એવી દીકરીઓ, પાંચ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. વૈકુંઠ રથની શરૂઆત તો જો કે અઠવાડિયાથી અમે કરેલી છે અને અત્યારે કોઈ પણના કોલ આવે એટલે અમે ફ્રી સેવા આપી જ છીએ. ખાલી કોલ આવે એટલે તરતો તરત એ જગ્યાએ અમે નામ ને સરનામું લખી અને એમને ફ્રી સેવા આપી છીએ. અને આ સેવા અમારી 24 કલાકની છે કે 24 કલાકમાં ગમે ત્યારે કોઈ પણ કોલ કરે તો અમારે ફ્રી સેવા આપવાની. સપ્તાહમાં એવું છે કે સપ્તાહમાં તો જે પ્રસંગ આવતા બધા ધાર્મિક પ્રસંગો જે કાંઈ આવે, કૃષ્ણ જન્મ છે, રામ જન્મ છે, પછી રૂક્ષ્મણી વિવાહ છે, તે બધા પ્રસંગ પણ દીપાવવાના એ રીતના અમે આયોજન કરેલ છે. અને ખાસ કરીને તો સપ્તાહનું ટૂંકમાં મેઇન હેતુ તો અમારે સમૂહ લગ્ન પૂરતું, કે સમૂહ લગ્ન માટે થઈને સપ્તાહ બેસાડેલ છે. આ આયોજન અહીંયા જ છે મંદિરે, જે ઉગતાપોરના મેરડીમાંનું મંદિર રહ્યું ત્યાં પાછળ પટમાં જ આપણે આયોજન ગોઠવેલું છે અને સપ્તાહ પણ ત્યાં જ છે અને સમૂહ લગ્ન પણ ત્યાં જ કરવાના છે પાંચે પાંચ દીકરીઓના.